ભલે ગમે તે થઈ જાય પણ દેવશયની એકાદશીના દિવસે માત્ર એક વૃક્ષને સ્પર્શ કરી લેજો તમારા ઘરમાં કેટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો વિશ્વાસ ન હોય તો તમે જાતે જ એકવાર આ ઉપાય કરીને જોઈ લેજો એટલા માટે આજના વિડીયોમાં આપણે એક એવા ચમત્કારિક વૃક્ષ વિશે વાત કરવાના છીએ જે વૃક્ષ પર સ્વયં ધનની દેવીમાં માતા લક્ષ્મીનો વાસ છે જો તમે યોગ્ય સમય યોગ્ય મુહૂર્તમાં યોગ્ય વિધિ અનુસાર દેવશયની એકાદશીના દિવસે માત્ર આ એક વૃક્ષને ઘડીને ઘરે પાછા આવી જાઓ છો તો તમારી ગરીબી દુઃખ બધું જ સમાપ્ત થઈ જશે જન જન્માંતરની ગરીબી તત્કાળ દૂર થઈ જશે તમારું ભાગ્ય સાતમાન આસમાને પહોંચશે તમે જ્યાં જશો દોલત તમારી પાછળ પાછળ આવશે પરંતુ તેના માટે તમને એક વિનંતી છે કે આ વિડીયોને સંપૂર્ણ જોવાથી જ આ ઉપાયનો લાભ તમને મળશે તેથીથી આ વિડીયોને છેલ્લે સુધી જુઓ જો તમે આજે આ વિડીયોને અધવચ્ચે છોડીને જતા રહેશો અથવા કાપી કાપીને જોશો તો તમે જીવનમાં ક્યારેય સફળતા મેળવી શકશો નહીં કારણ કે વિડીયોમાં અમે તમને એક એવા વૃક્ષ વિશે જણાવીશું જેને માત્ર સ્પર્શ કરવાથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર એવી થશે કે તમારા ઘરમાં કેટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં તો તમારા ફાયદા માટે આ વીડિયોને સંપૂર્ણ જોઈ લો તો ચાલો જાણીએ આ વીડિયો કે એવું કહ્યું જાત છે જેને દેવશયની એકાદશી પહેલા સ્પર્શ કરવાનું છે સંપૂર્ણ માહિતી વિશે જાણીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને જય માતા લક્ષ્મી જરૂરથી લખજો સાથે વિડીયોને લાઇક કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો જુઓ વાત એવી છે કે અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે અમે તો ફક્ત સલાહ આપી શકીએ છીએ હવે તમે એ માનો કે ન માનો એ તમારી મરજી છે પણ ભક્તો એક વાત જરૂર કહીશું કે જો તમે આ વાત માની લેશો તો તમારો પાર થઈ જશે આ વિડીયો અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો નહીં પડે આગળ તમારી મરજી તમે પોતે જ એકલા સમજદાર છો મિત્રો હિન્દુ સંસ્કૃતિમાં અનેક પ્રકારની પૌરાણિક માન્યતાઓને મહત્વ આપવામાં આવ્યું છે ઘણા એવા વૃક્ષો અને છોડ છે જેને દેવવૃક્ષ કહેવામાં આવે છે અને તે અત્યંત શુભ પણ માનવામાં આવે છે પ્રકૃતિમાં ઉપસ્થિત ઘણા એવા વૃક્ષો અને છોડ છે જે આપણા જીવનમાં ચાલી રહેલ સમસ્યાઓને દૂર કરે છે ખાસ વાત એ છે કે વૃક્ષો અને છોડની લોકો માત્ર પૂજા જ નથી કરતા પરંતુ તેનો ઔષધિ તરીકે પણ ઉપયોગ કરે છે આ બધી પ્રકારની બીમારીઓને સાજી કરે છે અને વેદપુરાણમાં પણ અનેક પ્રકારના વૃક્ષો અને છોડનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે આપણા હિન્દુ ધર્મમાં માતાજીના અનેક સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે જેમાં વૃક્ષોને પણ માતાજીના સ્વરૂપ તરીકે ગણવામાં આવે છે તો આજે હું તમને એવા વૃક્ષ વિશે જણાવીશ જેને દેવશયની એકાદશીના દિવસે સ્પર્શ કરવો અત્યંત શુભ અને લાભકારી માનવામાં આવે છે તેને માત્ર સ્પર્શ કરવાથી શત્રુ દોષ ઋણ દોષ ગરીબી બધું જ સમાપ્ત થાય છે મિત્રો દેવશયની એકાદશીને અષાઢી એકાદશી અથવા દેવપોઢી એકાદશી પણ કહેવામાં આવે છે હિન્દુ ધર્મમાં એકાદશીનો દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય વ્યર્થ નથી જતો અને ચોક્કસ રીતે પ્રિય ભક્તો સૌપ્રથમ તમને દેવશયની એકાદશી વિશે થોડી માહિતી આપીએ અષાધુદ અગિયારસને દેવશયની એકાદશી કહેવાય છે આ પરમ પવિત્ર દિવસે વિષ્ણુ શૈન વ્રત અને ચાતુર્માસ વ્રતના પ્રારંભનો નિયમ લેવામાં આવે છે મોક્ષની આકાંક્ષા રાખનાર મનુષ્ય આ દિવસે શૈનિવ્રત તથા ચાતુર્માસ વ્રતનો આરંભ કરવો જોઈએ દેવશૈની એકાદશીને દેવપોરી એકાદશી પણ કહે છે અષાઢ સુદ અગિયારસ થી ચાર મહિના ભગવાન વિષ્ણુ સાગરમાન શયન કરે છે આથી માંદાતા રાજાએ આ પરમ પવિત્ર દેવશયન પ્રસંગ યાદ કરી મહર્ષિ અંગેશ આદેશ અનુસાર શ્રદ્ધા સાથે આ અનુપમ વ્રત કર્યું હતું નો માગ્યા મેઘ વર્ષે અને અષાઢ સુધરે તો આખોને વર્ષ સુધરે એમાં એક જ એકાદશી વ્રત કરે તો મનુષ્ય પણ સુધરી જાય આ વ્રત કરવાથી પરિણામ એ આવ્યું કે મીઠા મેઘ વર્ષ્યા અને અનાજના અંબાર તથા રાજા અને પ્રજામાં આનંદ છવાયો ગયો વર્ષમાં કુલ બાર એકાદશી હોય છે અને તેમાંથી સૌથી મહત્વપૂર્ણ એકાદશીને ને દેવશયની એકાદશી માનવામાં આવે છે આ દિવસે અન્ન અને પૈસા નું દાન કરવું જ શુભ માનવામાં આવે છે આમ કરવાથી પૈસાની કમી રહેતી નથી અને ઘરમાં હંમેશા સમૃદ્ધિ રહે છે તેથી દેવસાય એકાદશીનું અને દાન બંને જ મહત્વપૂર્ણ છે વર્ષ બે હજાર પચીસ માં નું આ વ્રત જુલાઈ ના દિવસે મનાવવામાં આવશે આ વ્રત અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ રાખવામાં આવે છે હવે વાત કરીએ વ્રતની તારીખ અને સમયની પ્રિય ભક્તો એકાદશી તિથિની શરૂઆત જુલાઈ બે હજાર પચીસ ના રોજ બપોરે બે વાગ્યા પંદર મિનિટે થશે અને સમાપ્ત સાત જુલાઈ બે હજાર પચીસ ના રોજ સવારે ચાર વાગી ને સુડતાલીસ મિનિટ થશે ઉદય તિથિ મુજબ આ એકાદશી નું રાખવામાં આવે છે પૂજા માટે સૌથી શ્રેષ્ઠ સમય અભિજીત નિવૃત હોય છે જે દિવસના મધ્યમાં આવે છે એ સમય સૂર્યોદય અને સૂર્યાસ્તના વચ્ચેના સમય પરથી નક્કી થાય છે જેમ કે દિવસે સૂર્યોદય સવારે છ વાગ્યા વાગે અને સૂર્યાસ્ત સાંજના સાતથી બે મિનિટે થશે તો એ મુજબ અભિજીત નિવૃત બપોરે બાર વાગીને ચૌદ મિનિટ થી લઈને બપોરે એકથી આઠ મિનિટ સુધી રહેશે તો ભક્તો હવે વાત કરીએ વ્રતના પારણ સમયની એટલે કે વ્રત ખોલવાનો સમય દેવશયની એકાદશીનું પારણ સાત જુલાઈ બે હજાર નાના રોજ કરવામાં આવશે એ સૂર્યોદય પછી ઉદય તિથિ પૂરી ન થાય ત્યાં સુધી કરવું યોગ્ય રહેશે ચોક્કસ સમય જાણવા માટે તમે તમારું સ્થાનિક પંચાંગ અથવા વિશ્વસનીય જ્યોતિષ સંબંધી સ્ત્રોતનો સહારો લઈ શકો છો પણ અમારા કરવાનો શુભ સમય બપોરે વાગીને લઈને સાંજે વાગીને એકત્રીસ મિનિટ સુધીનો રહેશે મિત્રો આ એકાદશીના પવિત્ર દિવસમાં કેટલાક એવા વૃક્ષો છે જેને દેવવૃક્ષ કહેવામાં આવે છે આ માતાજીના સ્વરૂપ છે અને આપના ધર્મમાં વૃક્ષો અને છોડને દેવી દેવતા તરીકે આપણે તેમની પૂજા કરીએ છીએ નવા કાર્યના સમયે આપણા ધર્મશાસ્ત્રમાં કેટલાક એવા વૃક્ષો અને છોડનું વર્ણન કરવામાં આવ્યું છે જેને માત્ર સ્પર્શ કરવાથી જ વ્યક્તિના બંને નસીબના તાળા ખૂલી જાય છે વ્યક્તિનું સૌભાગ્ય ચમકી ઉઠે છે આપણા શાસ્ત્રોમાં વૃક્ષો અને છોડને ખૂબ જ ગુણકારી ગણાવ્યા છે કારણ કે સાક્ષાત દેવી દેવતાઓ તેમાં નિવાસ કરે છે ભગવાન શ્રીકૃષ્ણે ગીતામાં સ્વયં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળાનું વૃક્ષ છું પીપળાના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે કારણ કે પીપળાના વૃક્ષની આયુષ્ પૂજા પાઠમાં તેનું અત્યંત મહત્વ હોય છે આપના ધર્મશાસ્ત્રમાં અનેક એવા વૃક્ષો છે જે કલ્યાણકારી અને મંગળકારી હોય છે જો જો આ વૃક્ષોને સ્પર્શ કરી લો તો તમારી બધી પ્રકારની સમસ્યાઓ બધા પ્રકારના કષ્ટો સમાપ્ત થઈ જાય છે ખાસ કરીને દેવશયની એકાદશીના દિવસે તેની અસર લાખો ગણી હોય છે કારણ કે આ સમયે જે વસ્તુઓ અચેત હોય છે તે પણ ચેતનાયુક્ત બની જાય છે અર્થાત આ સમયે શક્તિ આપના ધરતી લોકમાં આવી જાય છે તો જેટલા પણ વૃક્ષો છોડ જીવજંતુઓ ચલ અથવા અચલ બધા પ્રકારની વસ્તુઓ છે તે બધામાં પ્રાણ આવી જાય છે બધામાં શક્તિ નિહિત થઈ જાય છે જાગૃત થઈ જાય છે તેથી આ સમયે કોઈપણ વ્યક્તિ વૃક્ષો કે છોડને સ્પર્શ કરે છે ખાસ કરીને જે વૃક્ષો અને છોડને દેવીના સ્વરૂપ તરીકે ગણવામાં આવે છે તેને સ્પર્શ કરીને પાછા આવે તો તમારા જીવનની સમસ્યાઓ દુઃખ તકલીફો કસ્ટોરો બીમારીઓ ક્લેશ જીવનમાં ચાલી રહેલી મોટી સમસ્યાઓ બધું જ સમાપ્ત થઈ જાય છે કાલ દોષ સર્પદોષ મંગળદોષ દોષ રાહુલ દોષ તાત્કાલિક અસર દેખાડે છે અને બધા દોષો નાશ પામે છે અને મિત્રો દેવશયની એકાદશીને બીજી તમામ એકાદશીમાં સૌથી મોટી માનવામાં આવી છે તેથી આ દિવસે કરવામાં આવેલ કોઈપણ ઉપાય ક્યારેય પણ વ્યર્થ જતો નથી આજે હું તમને ત્રણ એવા વૃક્ષો વિશે જણાવી શા વૃક્ષો દેવવૃક્ષ તરીકે ઓળખાય છે પરંતુ માત્ર દિવસની અંદર જ તમે તમારી સમસ્યાઓને તમારી ગરીબીને તમારી પોતાની આંખો સામે સમાપ્ત થતી જોઈ શકો છો અમે જે દેવવૃક્ષો વિશે જણાવી રહ્યા છીએ તે બધા વૃક્ષો તમને તમારા ઘરની સરળતાથી મળી જશે તો વિડીયોમાં આગળ વધતા પહેલા જો હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા મારા કુળદેવીનું નામ નથી લખ્યું તો જરૂરથી લખજો મિત્રો દેવશયની એકાદશીના દિવસે એટલે કે આષાઢી એકાદશીના દિવસે આપણે કયા ત્રણ વૃક્ષોને સ્પર્શ કરવા જોઈએ એક ખાસ વાત મિત્રો આ ચેનલના બધા દર્શકોને જણાવવા માગું છું કે દેવશયની એકાદશીના દિવસે જેટલું શક્ય હોય તેટલું જ દેવવૃક્ષની પૂજા અવશ્ય કરવી દેવવૃક્ષમાં અનેક પ્રકારના વૃક્ષો હોય છે તો ચાલો હું તમને જણાવું કે કયા વૃક્ષોને સ્પર્શ કરવાથી આપની નિર્ધનતા દૂર થાય છે મિત્રો સૌથી પહેલું વૃક્ષ છે તેને દેવવૃક્ષ પણ કહેવામાં આવે છે પ્રથમ વૃક્ષ છે પારિજાતનું વૃક્ષ પારિજાતનું વૃક્ષ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું હતું અને તે દેવરાજ ઇન્દ્રના નંદન વનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું ભગવાન કૃષ્ણએ માનવજનના કલ્યાણ માટે પારિજાતનું વૃક્ષ ધરતી લોક પર લાવ્યા હતા આ પારિજાત મૂમ વૃક્ષ લક્ષ્મીનું સ્વરૂપ કહેવાય છે કારણ કે માતા લક્ષ્મી પણ સમુદ્રમાનથી ઉત્પન્ન થયા છે અને પારિજાત મૂળ વૃક્ષ પણ સમુદ્રમાંથી ઉત્પન્ન થયું છે આથી તે માતા લક્ષ્મીની બહેન કહેવાય છે એવું માનવામાં આવે છે કે કોઈ પણ મનુષ્યના શરીરમાં ગમે તેટલો થાક હોય ગમે તેટલી પીડા હોય દરમિયાન જો તમારા શરીરમાં કે પીડા હોય તો સાંજના સમયે પારિજાતના વૃક્ષને સ્પર્શ કરીને અવશ્ય આવી જવું જોઈએ જો તમે ઈચ્છો તો એકાદશીના આખા દિવસમાં ગમે ત્યારે આ વૃક્ષને સ્પર્શ કરી શકો છો આ વૃક્ષને સ્પર્શ કરતા જ તાત્કાલિક શરીરની પીડા થાક સુસ્તી નબળાઈ સમાપ્ત થઈ જાય છે જો દેવશય એકાદશીના દિવસે સાંજના સમય સમયે પ્રદોષકાળમાં વૃક્ષની નીચે ઘીનો દીવો પ્રગટાવવામાં આવે તેના મૂલમાન ચપટીભર સિંદુ નાખવામાં આવે તો બધી પ્રકારની મનોકામનાઓ તરત જ પૂર્ણ થાય છે હવે પ્રદોષકાળ વિશે ઘણા લોકોના મનમાં પ્રશ્ન પણ ઉમે છે કે આ સમય ક્યારે હોય છે તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે છઠ્ઠી લઈને સાત વાગ્યા સુધીનો હોય છે જો તમે આ સમય દરમિયાન ઉપાય કરશો તો તમને તે ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે તો સાંજે છ વાગ્યાથી સાત વાગ્યાની વચ્ચે તમે આ ઉપાય કરી શકો છો તો હજુ પણ ઘણા લોકો ચોક્કસ આ પ્રશ્ન પૂછશે કે અમે કામ પર જઈએ છીએ અને ઘરે પાછા આવવામાં મોડું થાય છે તો પછી આપણે તે જગ્યાએ શું કરવું જોઈએ તો જુઓ એ લોકોએ પણ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી જો તમે લોકો પ્રદોષકાળ દરમિયાન સાંજે ઉપાય કરી શકતા નથી જો તમને આવવામાં મોડું થાય છે તો તમે ઉપાય સાત વાગ્યાથી લઈને રાત્રે દસ વાગ્યા સુધી કરી શકો છો કારણ કે છે જુલાઈ બે હજાર બક્ષીસ રવિવાર દેવસાયની એકાદશીનો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો નિર્ધારિત સમયમાં તે કરવાનો પ્રયાસ કરો પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તમારે થોડું મોડું થાય છે તો તેમાં કોઈ સમસ્યા નથી તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે આ વૃક્ષનો સ્પર્શ કરીને તમારે અવશ્ય પ્રાર્થના કરવાની છે કે હે પારિજાત વૃક્ષ તમે દેવી સ્વરૂપ કહેવાયા છો તમે અમારી બધી પ્રકારની સમસ્યાઓ દૂર કરો ગ્રહદોષ પિતૃદોષ હોય તેને તમે સમાપ્ત કરો લક્ષ્મી સ્વયં તમારી બહેન છે માતા લક્ષ્મી અમારા જીવનમાં પ્રવેશે આવો આશીર્વાદ અમને પ્રદાન કરો આ રીતે તમે મનોકામના બોલી શકો છો આ લક્ષ્મીની બહેન કહેવાય છે કારણ કે તે સમગ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું છે મિત્રો હવે પછી બીજા નંબરે જે વૃક્ષ આવે છે તે છે દિલી નું વૃક્ષ આ દિલી વૃક્ષ માતા પાર્વતી ના પરસેવા માં ઉત્પન્ન થયું છે સ્કંદ પુરાણ અનુસાર માતા પાર્વતીને દેવી સ્વરૂપ કહેવા માં આવ્યા છે એટલે કે તેઓ નવદુર્ગા ના સ્વરૂપ તરીકે ઓળખાય છે સ્કંદ પુરાણ ની કહેવાયું છે કે દિલી નું વૃક્ષ માતા પાર્વતીના ના પરસેવા માં ઉત્પન્ન થયું છે તેની ડાળીઓમાં પાર્વતી મૂળ માં માં વિષ્ણુ અને તેના બધા ભાગો ભગવાન શંકર વસે છે સાંજના સમયે શિવ મંદિરની નજીક અથવા તો નવદુર્ગા મંદિરની નજીક આવેલા બીલીના વૃક્ષની નીચે ઘીનો દીવો પ્રગટાવવાથી વ્યક્તિ ધનવાન ગુણવાન અને પરાક્રમી બને છે વ્યક્તિના બધા પ્રકારના મનોર્થ પૂર્ણ થાય છે હવે મિત્રો ત્રીજું શનિનું વૃક્ષ શનિના વૃક્ષને જગદંબાનું સ્વરૂપ કહેવામાં આવે છે આ શનિનું વૃક્ષ સ્વયં જગદંબાનું સ્વરૂપ છે તેના પર સ્વયં માતા જગદંબા સાક્ષાત બિરાજમાન રહે છે તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય જગદંબા જરૂરથી લખજો જો કોઈ વ્યક્તિ સાંજના સમયે દેવશયની એકાદશીના દિવસે તેની નીચે કે દીપ પ્રગટાવે ઘુમાડો કરે તો તેની બધી પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે શમીના મૂલમાન સિંદૂર નાખવાથી વ્યક્તિને આરોગ્યની પ્રાપ્તિ થાય છે જે લોકો લાંબા સમયથી બીમાર હોય તેવા વ્યક્તિના ઘરના સભ્યો તેમના શરીરમાંથી સાત વખત સિંદૂર ઉતારીને શમીના મૂળમાન નાખી શકે છે તો તેમના રોગ જલ્દી ઠીક થઈ જશે જે લોકો લાંબા સમયથી બીમાર હોય અથવા તો તમે બીમારીથી બચવા માંગતા હો નિરોગી રહેવા માંગતા હો તો તેના મૂળમાન સિંદૂર અવશ્ય નાખવું મનોકામના પૂર્ણ કરવા માટે અમે તમને એક મંત્ર જણાવીએ છીએ આ મંત્ર બોલતી વખતે શનિના વૃક્ષને સ્પર્શ કરવું જોઈએ જો તમે દેવશયની એકાદશીના દિવસે આ ઉપાય કરો છો તો તેનું પરિણામ તમને તાત્કાલિક જોવા મળશે તમે જોશો કે તમારી મનોકામના પૂર્ણ થશે તમારી દરિદ્રતા સમાપ્ત થઈ જશે તો મંત્ર છે તમારે બોલવાનું છે કે મંગ મનોર્થે પૂરીએ મંગ દરિદ્ર નાશ આ મંત્ર તમારે બોલવાનો છે આ મંત્ર બોલતી વખતે શનિના વૃક્ષને સ્પર્શ કરવું આમ કરવાથી તમારા બધા પ્રકારના મનોર્થ પૂર્ણ થશે તમારી દરિદ્રતા સમાપ્ત થશે સ્પર્શ કરતી વખતે આ મંત્રનો જાપ અવશ્ય કરવો જો જોઈએ તો જો તમે જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવવા માંગો છો તમારા જીવનમાં કોઈ મનોકામના હોય કોઈ મનોકામના અધૂરી રહી ગઈ હોય તો અમે જે ત્રણ વૃક્ષો વિશે જણાવ્યું છે આ ત્રણેય વૃક્ષોને દેવશયની એકાદશીના દિવસે સ્પર્શ કરી શકો છો અને જો કોઈ વ્યક્તિ આ ત્રણેય વૃક્ષોને સ્પર્શ કરી લે મિત્રો ધ્યાનથી સાંભળો જો ત્રણેય વૃક્ષોને સ્પર્શ કરી લે છે તો એવા વ્યક્તિના કાર્યો એવા વ્યક્તિની મનોકામનાઓને પૂર્ણ થતા દુનિયાની કોઈ પણ તાકાત રોકી શકશે નહીં મનોકામના પૂર્ણ કરવા માટે કાર્યમાં પ્રગતિ પ્રાપ્ત કરવા માટે તમારા નસીબને ચમકાવવા માટે સૂતેલા ભાગ્યને જગાડવા માટે દેવશયની એકાદશીના દિવસે આ ઉપાય અવશ્ય કરવો જ જોઈએ આ ઉપાય તમારી જિંદગીને સુધારી દેશે તમારી જિંદગીમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરી દેશે એટલા માટે કોમેન્ટ બોક્સમાં જય જરૂરથી લખજો તો ચાલો હવે આપણે આગળના વૃક્ષ વિશે જાણી લઈએ આમળા તુલસી અને કેળાના વૃક્ષ પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે વળી તુલસી પાસે દીવો રોજ પ્રગટાવવો જોઈએ તેમજ આમળાની પૂજા એકાદશીના દિવસે કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે જ્યારે કેળાના વૃક્ષની પૂજા દર ગુરુવારે કરવામાં આવે છે દર ગુરુવારે કેળાના વૃક્ષ પર હળદર ભેળવેલું પાણી ચડાવવાથી તમને ભૌતિક સુખોની પ્રાપ્તિ થાય છે કદંબના વૃક્ષ પર માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે એવી માન્યતા છે કે કદંબના વૃક્ષની નીચે બેસીને યજ્ઞ કરવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને પરિવારમાં સુખ શાંતિનું આગમન થાય છે મિત્રો ત્યારબાદ આગળનું વૃક્ષ છે દિલી અને વડનું વૃક્ષ દિલી અને વડ વડના વૃક્ષ પર ભગવાન શિવનો વાસ હોય છે રોજ ભગવાન શિવની પૂજામાં બીલીપુત્ર અર્પણ કરવાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે તેમજ એવી માન્યતા છે કે વડના વૃક્ષની પૂજા દર થયો છે એ કરવી અત્યંત શુભ માનવામાં આવે છે તેથી આ દિવસે શિવજીની વિધિવત રીતે પૂજા કરીને તેમને બીલીપુત્ર અવશ્ય અર્પણ કરવું જોઈએ ત્યારબાદ આવે છે દૂરવાઘાસ કહેવાય છે કે દૂરવાઘાસ ગણપતિ બાપ્પાને સૌથી વધુ પ્રિય છે જર ગુરુદ્વારે હળદર લગાવીને દૂરવાઘાસ ગણેશજીને અર્પણ કરવાથી તમારા કામમાં આવતી દરેક પ્રકારની અડચણો દૂર થાય છે અને તમને શુભ લાભની પ્રાપ્તિ થાય છે તો મિત્રો જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય શ્રીકૃષ્ણ જરૂરથી લખજો સાથે અમારી ચેનલ ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરીને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા આઇકન ને પ્રેસ કરી ઓલ ઉપર સેવ કરી દેજો જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ નોંધ આ માં આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી આ માહિતી જ્યોતિષ પંચાંગ માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે ગુજરાતી હિન્દી મોટિવેશનલ સ્ટોરી યુટ્યુબ ચેનલ તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી